ને જય શ્રી કૃષ્ણ. આપ જોઈ રહ્યા છો, આ વ્યાસ ગુફા છે. ભગવાન વેદવ્યાસનો આ શમ્યાપ્રાસ નામનો આશ્રમ છે. નમોસ્તુતે વ્યાસ વિશાલ બુદ્ધિ. આપ આ જોઈ રહ્યા છો વ્યાસ ગુફા. આ ભગવાન વેદવ્યાસનો શમ્યાપ્રાસ નામનો દિવ્ય આશ્રમ છે. અહીંયાથી ભગવાન વેદવ્યાસ બોલ્યા છે અને નીચેથી ભગવાન ગણેશ પોતાની લેખની દ્વારા લેખન કર્યું છે. આ શમ્યાપ્રાસ નામનો દિવ્ય આશ્રમ, સરસ્વતી નદીના પશ્ચિમ તટે આવેલો દિવ્ય આશ્રમ. અને ઉપર આપ જોઈ રહ્યા છો ત્યાં જે પર્વત છે એ ગ્રંથાકાર એટલે કે પોથી આકાર બન્યો છે. અહીંયાથી આપ સૌને યાદ કરી રહ્યા છે. જય ગણેશ. નમોસ્તુતે વ્યાસ વિશાલ બુદ્ધિ ફુલ્લારવિંદાયત પત્ર નેત્રમ એન ત્વયા ભારત તૈલપૂર્ણ પ્રજ્વાલિતો જ્ઞાનમય પ્રદીપ. આપ દર્શન કરી રહ્યા છો શ્રી વેદવ્યાસ ગુફા.